બળિયાદેવ બાપાની, મેલડી માત કી જય, મશાણી માત કી જય, સિકોતર માત કી જય, હડકમય માત કી જય. મારી માણસાવાળી દેવી પૂજકની, દેવી પૂજકના દીકરા કેટલા છે? બધા દેવી, બધા દીકરા, બધા દેવી, બધા ઊંચા હાથ કરો. અરે એન્ટરી પડે દગાની, એન્ટરી પડે. પડે દગાઈની એન્ટરી પડે. માનસા રે ગોમે દગાઈની એન્ટરી પડે. એન્ટરી પડે દગાઈની એન્ટરી પડે. દેવી પૂજક. કોને કોને દેવી પૂજકને દગાઈ માતા વાલી છે? કોને આ માતા વાલી છે? દિલથી કહો.
આખી માતા વાલી છે ભાઈ.
તો અહીંયા ખમા, Pravin luni કોઈ કલાકાર તરીકે નથી આવ્યો, દીકરા તરીકે આવ્યો છું. કલાકાર તરીકે નથી આવ્યો. મારા વિશાલભાઈ, સુનીલભાઈ, અજયભાઈ, મારા દેવી પૂજક સમાજના દીકરાઓ વાઘેશ્વરી અને દેવી પૂજકના દીકરા જેટલા પણ અહીં છે, બધાને પહેલા મેં Pravin luni તમારું સ્વાગત કરું છું. અને દગાઈ માતાનું સ્વાગત પહેલા મેં કરું છું. અને દગાઈ માતા સ્વાગત કરવા મારું આવે છે એ મને ખબર પડે છે દિલથી. પણ દગાઈ માતાનો કોને કોને ટેકો છે? જેને દગાઈ માનો ટેકો, સવારી માતાનો ટેકો, જેને દગાઈ માતાનો ટેકો.
ભાઈ, સ્ટેજ ઉપરથી ઉતરી જાઓ ભાઈ, સ્ટેજ ઉપર વધારે ના કરો ભાઈ.
જાહી દુનિયાનો એકો એકો રાજા.
જીઓ, જીઓ,
બની જાહી જગતનો એકો. આજે ઉજાગ.
એક મિનિટ ભાઈ, ઓ ભાઈ, એક મિનિટ, બંધ કરો ભાઈ. હલો, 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 બંધ કરો, બંધ કરો. ભાઈ, સ્ટેજ ઉપરથી ખોટા માણસ ઉતરી જાઓ, કેમ કે સ્ટેજ આટલું બધું વજન નહીં ખમી શકે. મોટા ભાઈઓ બધા આપણા જોડે છે, એક એક ચલો. અને સાંભળો, સ્ટેજ ઉપરથી બધા ખોટા માણસો સ્ટેજ ઉપરથી ઉતરી જાઓ.